સાહિત્યકાર દિવૈત ખવડ આખરે પાંચમા દિવસે પોલીસના ઝાડમાં આવી ગયું છે ગીર સોમનાથમાં વાંચિત લોક કાર દેવાયત ખવડ છેલ્લા પાંચ દિવસથી પોલીસથી છુપાય ફરતો હતો પરંતુ તે સુરેન્દ્રનગરના દૂધે ગામે આવેલા એક ફાર્મ હાઉસમાંથી ઝડપાઈ ગયો છે પોલીસ સૂત્રો મુજબ દેવાયત ખવડ તેના સાથીદારો સાથે કાર અને મોબાઈલ ફોન છોડી ફરાર થયો હતો જેથી ટ્રેકિંગ ન થઈ શકે પરંતુ પોલીસે ટેકનિકલ સર્વેલન્સ અને હ્યુમન ઇન્ટેલિજન્સના આધારે તેની શોધખોળ કરી જિલ્લા પોલીસ વડાએ જણાવ્યું કે દેવાયત ખવડ સામે અત્યાર સુધીમાં ત્રણસો સાત સહિત કુલ પાંચ ગંભીર ગુનાઓ નોંધાયેલા છે માથાકૂટના બનાવમાં પણ તેની સામે નવી ફરિયાદો નોંધાઈ છે હવે જ્યારે દેવાયત પોલીસ પકડમાં છે ત્યારે સમગ્ર કેસમાં વધુ તપાસ શરૂ કરવામાં આવી છે અને તેની ભૂમિકા બાબતે કડક કાર્યવાહી થવાની શક્યતા છે ગઈ તારીખ બાર ઓગસ્ટે તલાલાના ચિત્રોડ ખાતે જે મારામારીનો બનાવ બનેલો એ બાબતે અમને ફરિયાદ મળેલી ફરિયાદી ધુવરાજસિંહ ચૌહાણ જે સનાથળ અમદાવાદના રહેવાસી છે અને એમની ફરિયાદ મુજબ દેવાયત ખબળ અને એમના બીજા બારથી પંદર સાથીઓ ગાડી એમની સાથે ભટકાડી અને મારામારી કરેલી અને હથિયાર પણ બતાવેલું અને લૂંટ પણ કરેલી આ પ્રકારની ફરિયાદના આધારે ગીર સોમનાથ પોલીસે તાત્કાલિક અસરથી સાત અલગ અલગ ટીમો જેમાં એલસીબીની બે ટીમ એસઓજીની બે ટીમ અને તલાલા પોલીસ સ્ટેશનની ત્રણ ટીમ સાત અલગ અલગ ટીમો બનાવી અને અમે ફરિયાદ લીધા બાદ આરોપીની તપાસ માટે ટીમો રવાના કરેલી શરૂઆતમાં ટેકનિકલ એનાલિસિસ કરતાં સાસણની આજુબાજુ એમનું સતત અમને લોકેશન મળતા હતા કેમ કે આરોપીઓ જે છે એ મોબાઈલ ફોન ફેંકીને જતા રહ્યા એને કારણે થઈને સતત આખી રાત અમે જુનાગઢ જિલ્લામાં સાસણ અને એના આજુબાજુના ગામડાઓમાં પહેલે દિવસે તપાસ કરી ત્યારબાદ અમે એમના પોતપોતાના જે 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 ડાઉટફુલ લોકો હતા એના લિસ્ટ બનાવી અગાઉના ગુનાઓમાં સામેલ હોય એમના સોશિયલ મીડિયા કોન્ટેક્ટ હોય એમના સીડીઆર એનાલિસિસ એના આધારે લિસ્ટ બનાવીને જે જે ડાઉટફુલ લોકો હતા એમના તમામના ઘરે તપાસ ચાલુ કરેલી એમના જેટલા પણ એડ્રેસ મળેલા એ તમામ એડ્રેસ ઉપર પોલીસ જઈ પૂછપરછ નિવેદનો અને અન્ય કામગીરી ચાલુ કરેલી જેના આધારે ગઈકાલે રાત્રે હવે એક સ્પેસિફિક બાતમી હતી કે આ દેવાયત ખવડ અને એના સાથીઓ અમુક સાથીઓ બધા નહીં જે એમના ગામ વતન દુધઇ આવવાના છે એના આધારે પોલીસની ટીમ ત્યાં વોચમાં જ હતી ત્યાંથી આજે વહેલી સવારે દેવાયત ખવડને એને અરેસ્ટ કરેલા છે અને એ સિવાય બીજા ત્રણ માણસો જે છે એ જૂનાગઢ જિલ્લાના ગાદોઈ ખાતેથી અરેસ્ટ કરેલા છે આવી રીતે ટોટલ સાત આમાં આરોપીઓ જે છે અત્યારે સુધીમાં અમે અરેસ્ટ કર્યા છે આ આરોપીઓ જે છે એમાંથી એક ફરિયાદમાં અમને નામ છે દેવાયત ખવડનું બાકીના જે તમામ આરોપીઓ છે એની અમે પર પરેડ કરવાના છીએ અને આગળની લીગલ કાર્યવાહી ચાલુ કરવાની છે સાહેબ આ ખાવાતરું કરવાનું મુખ્ય કારણ કંઈ સામે આવ્યું છે કે નહીં કઈ રીતે ગયું હતું ને કોની ફરિયાદના આધારે કેટલા લોકો ઈજાગ્રત આ અમારી પાસે જે ફરિયાદ આવી છે એમાં એક વ્યક્તિ ઈજાગ્રત છે અને એમની સારવાર જૂનાગઢ ખાતે ચાલુ હતી મુખ્ય કારણ જે છે એ સનાથળ ખાતે ડાયરા ડાયરા માટે થઈને બુકિંગ કરાવેલું અને એમાં જે કલાકાર છે એ લેટ પહોંચેલા એના કારણે થઈ અને માથાકૂટ થયેલી ત્યાં અમદાવાદ રૂરલમાં સામસામે ફરિયાદો પણ દાખલ થઈ છે અને એ બાબતે સોશિયલ મીડિયામાં વારંવાર આ જે ફરિયાદી છે એ વારંવાર રીલ મૂકતા હતા અને એને કારણે થઈને બંને બાજુથી સોશિયલ મીડિયામાં અમુક પ્રકારના આક્ષેપ પ્રતિ આક્ષેપ ચાલતા હતા એમાંથી ઉશ્કેરાય અને કેમ કે આ ફરિયાદીએ પોતાનું સ્ટેટસ મૂક્યું હતું સોશિયલ મીડિયામાં કે અમે અત્યારે સાસણમાં છીએ એટલે એના આધારે ફરિયાદીનું પગેરું લઈ અને અહીંયા સુધી પોતાના સાથીદારોને ભેગા કરી વાહનો લઈ અને આવીને આ ક્રાઇમ કરાવી છે હજી ઇન્ટ્રોગેશન ઇન્વેસ્ટિગેશનનો વિષય છે અમને જે વિગતો મળી છે અમે સાત આરોપી અત્યારે અરેસ્ટ કર્યા છે બાકીનું જે જ્યાં સુધી અમે પ્રોપર ઇન્ટ્રોગેશન નહીં કરી શકીએ ટેકનિકલ એનાલિસિસ નહીં કરી શકીએ ફરિયાદીના વિશેષ નિવેદનો નહીં લે ત્યાં સુધી અમે ફરિયાદ મુજબ ચાલીશું કે બારથી પંદર આરોપી મેં આપને કીધું એમ કેમ કે ફરિયાદમાં એમનું આઈડેન્ટિફિકેશન નથી એટલે અમારે આઈડેન્ટિફિકેશન પરેડ કરવી જરૂરી છે જેને કારણે થઈ અને એમની જે કંઈ પણ વિગત છે એ અમે આફ્ટર આઈડેન્ટિફિકેશન પરેડ આપને આપી શકીશું અમે હજી આજે સવારે જ આરોપીઓને ત્યાંથી સુરેન્દ્રનગરથી અરેસ્ટ કરી રાઉન્ડ અપ કરીને લાવ્યા છીએ અત્યારે પણ અત્યારે હજી ઓફિસિયલી અરેસ્ટ કરવાના અમારે બાકી છે રાઉન્ડ અપ અને પૂછપરછ ચાલે છે જ્યારે ડિટેલમાં જશું ત્યારે જ ખબર પડશે કે આમાં બીજા શું શું હથિયારોનો ઉપયોગ થયો છે કેવી રીતે થયો છે શું આગળનો ક્રાઇમ એટર્મ છે સાહેબ આરોપીઓ વિરુદ્ધ કઈ આપને ખ્યાલ છે આપને એફઆઈઆરની કોપી મળી ગઈ છે પણ તેમ છતાંય આપણે કહી દઉં બીએનએસની કલમ એકસો નવ ત્રણસો અગિયાર એકસો અઢાર વન ટુ એ વન નાઇન્ટી વન વન ટુ અને થ્રી અને વન નાઇન્ટી એવી અનેક પ્રકારની અને આર્મ સેટની કલમો લગાવેલી છે કેમ કે જે દેવાયત ખબર છે એનું નામ છે એફઆઈઆરમાં અને એનું હિસ્ટ્રી અમારી પાસે છે તો એની વિરુદ્ધમાં અત્યાર સુધીમાં પાંચ ગુના નોંધાયેલા છે જેમાં

અને જે જ્યાં જ્યાં અમે ઇન્વેસ્ટિગેશન ઇન્ટ્રોગેશન માટે ગયા ત્યાંથી જે જે ક્લૂ મળ્યા એ ક્લૂના આધારે પ્લસ અમને વાહનો મળ્યા વાહનોના માલિકોના આધારે અમે આરોપી સુધી નજીક પહોંચી અને આજે એને અરેસ્ટ કર્યા છે એમાં શું આગળ કઈ જે વાહનો અમને મળી આવ્યા છે બંને વાહનો અન્ય જિલ્લાના છે એક અમરેલી પાસિંગ છે અને એક બીજું છે રાજકોટનું છે એનું પાસિંગ બનાસકાંઠા થરાદનું છે આ વાહનોની ડિટેલ કાઢતા અમને વાહનોના માલિકો ઇન્ટ્રોગેશન કરવાનો મોકો મળ્યો અને ત્યાર પછી અમે એમાં આગળ વધી શક્યા આ બંને વાહનો પંદર વીસ દિવસ પહેલાથી જે તે વ્યક્તિઓ દ્વારા એમના સાથીદારો આરોપીઓ દ્વારા લેવામાં આવ્યા હતા અને ત્યાર પછી આ ક્રાઇમમાં ઉપયોગ થયો છે છે પોલીસ માટે આપને ખ્યાલ જ છે કે અમે આ કેસ ત્રણ ચાર દિવસ પહેલાંનો છે અને આજે લગભગ મોટાભાગના આરોપીઓ પકડાઈ ગયા છે આ સિવાય પણ આ જિલ્લામાં જેટલા પણ અમે પાંચ ગુજસીટો કરી છે એક પણ આરોપી બાકી નથી પકડવાના અમે જેટલા શરીર સંબંધી નાના પણ બનાવો બને છે એમાં બહુ મજબૂતાઈથી અને ગીર સોમનાથ જિલ્લા પોલીસ કડકાઈથી કામગીરી કરી અને તમામ આરોપીઓ અમે પકડી લીધા છે પ્રાઇમરીલી અમને એવું લાગે છે કે આ જે સોશિયલ મીડિયામાં એકબીજાને ફોલો કરતા હતા અને જે આરોપીઓ છે એ પ્રયત્નમાં હતા કે આ વ્યક્તિ જે ફરિયાદી છે એ જ્યારે પણ મોકો મળે ત્યારે એને બદલો લેવો કેમ કે ફરિયાદી એમની બાઇક એમની કાર જે તે સમયે તોડી નાખીને પાણીમાં નાખી દીધી હતી અને બદલો લેવા માટેના ઇરાદા સાથે ઘણા સમયથી એ ફિરાકમાં હતા અને એમને મોકો મળતા એમણે કાર્યવાહી કરી છે અ કેમ કે અમારે આમાં હજી ઘણું ઇન્વેસ્ટિગેશન કરવું જરૂરી છે એટલે અમે મેક્સિમમ માંગશું તપાસના ક્યાં મુદ્દાઓ રહેશે જણાવી શકો તપાસના અમારા મુખ્ય મુદ્દાઓમાં એક તો જોડતી કડી કે જે બે ગાડી અહીંયાથી છોડી દીધા પછી કયા કયા વાહનમાં એ લોકો કયા કયા કઈ કઈ જગ્યાએ ગયા ત્યાં એમને કોઈ સ્પેશિયલ મદદ કરી કે એમને પણ વિશ્વાસમાં લઈને બીજી રીતે મદદ મેળવી કારણ કે પોલીસે ઘણું બધું આમાં ટ્રાવેલિંગ અનેક જિલ્લાઓમાં અમારે ટીમ મોકલવી પડી એટલે અનેક જિલ્લાઓમાં આરોપીઓ પથરાયેલા હતા તો આ બધા મુદ્દા અમારા મુખ્ય રહેશે હથિયાર કયા કયા હથિયારનો ઉપયોગ થયો છે એ રહેશે સોશિયલ મીડિયામાં કોઈ એવી પોસ્ટ છે કે શું કે જેમાં ઓલરેડી અગાઉથી કંઈ ઇન્ડિકેશન આપવામાં આવ્યું તો એ પણ અમારો તપાસનો મુદ્દો રહેશે ઇન્વેસ્ટિગેશનનો વિષય છે અમે અમારે જરૂરિયાત મુજબ તમામ કાર્યવાહી કરશું જુગારના કેસીસ છે નાના મોટા મારામારીના કેસીસ છે મેજર કોઈ અત્યારે જે અમને કારણ કે ખૂબ જ પ્રાઇમરી વિગત છે અમારી પાસે એટલે જ્યાં સુધી અમે એનું પ્રોપર ડિટેલ નહીં કાઢીએ ઇન્વેસ્ટિગેશન પ્રોપર નહીં કરીએ ત્યાં સુધી આપને બહુ ડિટેલમાં નહીં ગઈ